પાકિસ્તાન સાથેના તણાવ વચ્ચે કેન્દ્રીય ગૃહ મંત્રાલયે આપ્યો મહત્વનો આદેશ. 7 મેના રોજ કેટલાક રાજ્યોને સિવિલ ડિફેન્સ મોકડ્રીલ યોજવાનો નિર્દેશ આપ્યો. તેનો હેતુ લોકોને કટોકટીની પરિસ્થિતિઓ માટે તૈયાર કરવાનો છે. આ કવાયત દેશના 244 જિલ્લાઓમાં હાથ ધરવામાં આવશે. છેલ્લે 1971માં ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન આ પ્રકારની મોકડ્રીલ યોજાઈ હતી. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ બંને દેશો વચ્ચે તણાવનું વાતાવરણ છે. દરમિયાન પંજાબને અડીને આવેલી પાકિસ્તાન સરહદ પર ગુરુદાસપુર સેક્ટરમાં બોર્ડર સિક્યુરિટી ફોર્સના જવાનોએ એક પાકિસ્તાની ઘૂસણખોરને અડધી રાતે ઝડપી પાડ્યો છે. રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને સોમવારે પીએમ મોદીને ફોન કરી પહેલગામ આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા 26 લોકો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી. આ સાથે તેમણે આતંકવાદ સામેની લડાઈમાં ભારતને સંપૂર્ણ સમર્થન આપવાની વાત કરી હતી. યુક્રેન યુદ્ધ બાદ આ વર્ષે પ્રથમવાર પુતિન ભારતની મુલાકાતે આવશે. ડિજિટલ સ્ટ્રાઇક બાદ પાકિસ્તાનને આર્થિક રીતે ઘેરવાની સરકારે પૂરેપૂરી તૈયારી કરી લીધી છે. ગઈકાલે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે એશિયન ડેવલપમેન્ટ બેંકના અધ્યક્ષને મળી પાકિસ્તાનને મળતું ભંડોળ બંધ કરવા રજૂઆત કરી હતી. GodhraKand મામલે આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થશે. 27 ફેબ્રુઆરી 2002ના રોજ ગોધરા સ્ટેશન પર સાબરમતી એક્સપ્રેસમાં આગ લગાવી 59 તીર્થયાત્રીઓને જીવતા સળગાવવામાં આવ્યા હતા, જેમાં 11 આરોપીની ફાંસીની સજાને ગુજરાત હાઈકોર્ટે આજીવન કેદમાં બદલી હતી, જેને રાજ્ય સરકારે સુપ્રીમ કોર્ટમાં પડકારતા આજે સુનાવણી થશે. પહેલગામ હુમલા બાદ પાકિસ્તાની સેના 22 એપ્રિલથી સરહદ પર સતત યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કરી ફાયરિંગ કરી રહી છે. સતત 12મા દિવસે LOC નજીકના 8 વિસ્તારમાં સેનાએ ફાયરિંગ કર્યું હતું. પાકિસ્તાનના દરેક હુમલાનો ભારતીય સેના દ્વારા જડબાતોડ જવાબ આપવામાં આવી રહ્યો છે. ઇઝરાયેલના યુદ્ધ મંત્રીમંડળે ગાઝા પર સંપૂર્ણ કબજો અને નિયંત્રણ કરવાની યોજનાને મંજૂરી આપી દીધી છે. આવતા અઠવાડિયે અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની મુલાકાત બાદ તેનો અમલ થઈ શકે છે. જો કે ઇઝરાયેલી આર્મી ચીફના એયાલ ઝામીને કહ્યું કે ગાઝામાં કાર્યવાહી વધુ તીવ્ર બનાવવાથી બંધકોના જીવ જોખમમાં મુકાઈ શકે છે. પાકિસ્તાન સાથે યુદ્ધની આશંકા વચ્ચે ભારતને આ મહિને રશિયા પાસેથી ઘાતક યુદ્ધ જહાજ તમાલ મળશે. રશિયા તેને 28 મેના રોજ ભારતીય નૌકાદળને સોંપશે. મીડિયા રિપોર્ટ અનુસાર તેને જૂનમાં સત્તાવાર રીતે નૌકાદળમાં સામેલ કરવામાં આવશે. આ યુદ્ધ જહાજ બ્રહ્મોસ મિસાઇલથી સજ્જ હશે, જેને રડાર પણ પકડી નહીં શકે.
કેન્દ્રીય ગૃહ સચિવ ગોવિંદ મોહને આજે સિવિલ ડિફેન્સ પર એક મહત્વની બેઠક બોલાવી છે. આ બેઠકમાં તમામ રાજ્યોના મુખ્ય સચિવ અને નાગરિક સંરક્ષણ વિભાગના વડાઓ વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા ભાગ લેશે. દેશના 244 જિલ્લાઓમાં આવતીકાલે 7 મેના રોજ નાગરિક સંરક્ષણ મોક ડ્રીલ યોજાશે. સોમવારે મોડી રાતે સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદ એટલે કે UNSC ખાતે ભારત અને પાકિસ્તાન વચ્ચે બંધ બારણે બેઠક યોજાઈ હતી. જો કે આ બેઠક પછી યુએનએસસીએ કોઈ સત્તાવાર નિવેદન બહાર પાડ્યું ન હતું અને કોઈ ઠરાવ પણ કરવામાં આવ્યો ન હતો.